કાયાપલટ શું છે એ જણાવશું. જો અમે તમારી પાસે હશું તો અમે બધું તમને કરાવી શકશું. તો એ જ રીતના અમારા બધા બહેનો અત્યારે મોલ ચલાવે છે.
તમને આ મોલ ઓપન કરવામાં ને કંઈક તકલીફ પડી કે કંઈ, કેવી રીતે આગળ?
<laughs> તકલીફ તો પડે ને. જો પહેલા તો
અને અમારે આવવું હોય આગળ તો અમને આઈડિયા.
જો પહેલા તો છે ને, એક તો આપણો અંદરનું છે ને કોન્ફિડન્સ છે ને, એને એમનેમ રાખવા માટે લોકો શું કહે છે ને એ વિચાર છોડી દેવાનો. ઓલા હું કહે, ઓલા હું કહે. પહેલાં તો નેગેટિવિટી આપણામાંથી દૂર થવી જોઈએ, એકદમ પોઝિટિવ વિચારવાનું કે હું કામ ના કરી શકું. તો આમાં આ બધી વસ્તુમાં એજ્યુકેશન આપણું થોડુંક ઓછું પડે. અત્યારે હું કહું જ છું કે મારું ઓછું જ પડે, કે હું કંઈ આ અત્યારના જનરેશનના લોકો જેટલું એજ્યુકેશન છે એટલું મારામાં નથી, પણ આપણામાં જે આવડત છે એને હું કામ ના બહાર કાઢીએ? તો એક તો કોન્ફિડન્સ હોવો જરૂરી છે. પછી એક ટાઈમ મેનેજમેન્ટ. અમારા મેમ એમ કે છે, રિસ્ક વિના સફળતાને ઈશ્ક થાય નહીં, અને ટાઈમ મેનેજમેન્ટ વિના કોઈ તમે સર પાર ના કરી શકો. તો પહેલાં તો ટાઈમ મેનેજમેન્ટ. આપણે રાતે સૂઈએ ત્યારે એક આપણે ગોલ સેટ કરીને સુવાનું, કાલે નહીં ને અઠવાડિયા દરમિયાન મારે આ કરવું છે, પછી અઠવાડિયા દરમિયાન આ કરવું છે. આ ટોટલ વસ્તુમાં ટાઈમ મેનેજમેન્ટ હશે ને તો તમે કોઈ પણ શરતે ગમે ત્યાં પહોંચી શકશો. અને એક તો તમારા બાળકો તો ન માને ને તો એક ટિપ્સ આપું છું. આપણું બાળક હોય ને એની સામે આંખથી વાત કરવાની, રાડો પાડવા કરતાં આપણે એની સામે આંખ મિલાવીને કોઈ પણ સામે આઈ કોન્ટેક્ટથી વાત કરો ને તો એ બાળક શું ગમે એવું માણસ સાંભળી જાય. એને એમ કહેવાનું કે હું આ કરું છું, તારે આટલું કરવાનું છે દીકરા, તો કોઈ પણ માણસ સમજી શકે, બાળક પણ સમજી શકે. તો એક બહેનોની પહેલાં તો એ વાત, અમારા છોકરા માને નહીં, અમે કંઈ કરી ના શકીએ, અમારા ઘરવાળા માને નહીં, અમારા બાપ ના આવવા દે, માં ના આવવા દે, પણ નહીં, એક તમારામાં ખુદ ટેલેન્ટ છે ને એ તમે બતાવો તો કોઈ પણ લોકો તમને ના નહીં પાડે. અમારે પણ અમારે બધા છે અને મને એ લોકો આટલી મોટિવેટ કરે છે કે તું કર એમ, પણ એ વિશ્વાસ પહેલાં આપણે બતાવવો જોઈએ. મેં કીધું હું મોલ ખોલીશ, હમણાં અમે દુબઈ જવાના છીએ, તો દુબઈમાં પણ હું આ જ પહેરવેશમાં જઈશ. તો બધા લોકો આપણે અપનાવે છે, શું કામ નથી અપનાવતા? અમારા મેમ પણ આ આ કલ્ચરમાંથી આવે છે, છતાં એને એ લોકોએ મને એક્સેપ્ટ કર્યું છે. તો તમે બધા, હું ગમે એટલું બોલીશ ને તમને ઓછું લાગશે કાયાપલટ દરમિયાન, કારણ કે એની વાત જ કંઈક અમેઝિંગ છે. આવી રીતના કરી અને તમે એક તો કોન્ફિડન્સ, ટાઈમ મેનેજમેન્ટ અને જેટલી તમારી તાકાત છે પ્રોડક્ટ સેલ કરવાની એટલું જ પગલું ભરો. તમને એમ થાય હું આ કરી શકી, એટલું જ કરવાનું. રિસ્ક.